સોમનાથ પોરબંદર દ્વારકા પોરબંદર એકવીસ નદીઓ ઉપરથી પસાર થાય છે તે દરેક જગ્યાએ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ક્યારે થશે સરકારને ઘેડ વિકાસ સમિતિ સાથે પરામર્શ કરવામાં તકલીફ કેમ છે ચોગન કરોડના ટેન્ડરો મંજૂર થયા તેનો અમલ ક્યારે અત્યારે ચોમાસુ માથે છે તૂટેલી નદીઓ ક્યારે રિપેર કરવામાં આવશે ચોમાસા પહેલાં તૂટેલી નદીઓ રિપેર ન થાય તો એકસો ઓગણચાલીસ કરોડ પાણીમાં વહી જશે જો ચોમાસા પહેલાં તૂટેલી નદીઓ રિપેર ન થાય તો ફરી ઘેર જળબંબાકાર થઈ જશે જો ચોમાસા પહેલાં નદીઓ રિપેર ન થાય તો વિસ્તારના કેટલાય ગામો સંપર્ક વિહોણા થઈ જશે સંવાદદાતા જગદીશ યાદવ જૂનાગઢ ગઈકાલે સિંચાઈ મંત્રી શ્રીના નામે જે પ્રેસ નોટ આવી છે એમાં ઘેડ વિસ્તાર માટે સરકારે એક હજાર પાંચસોને કરોડ રૂપિયા ફાળવ્યા અને 139 ઓગણચાલીસ કરોડના ટેન્ડરો આ વર્ષે મંજૂર થઈ ગયા આવી એક જાહેરાત આવી છે ત્યારે સરકારશ્રીને સીધો સવાલ એ છે કે જે સરકાર છેલ્લા આઠ દસ વર્ષથી એમ કહેતી હતી કે ઘેડ વિસ્તાર છે એ તો કુદરતી આકાર છે રકાબી જેવો આકારનો છે આ કુદરતી સમસ્યા છે આનો કોઈ ઉકેલ નથી ઘેડ વિસ્તારના લોકો સતત બે મહિના ગયા ચોમાસામાં લઈ સરકાર સામે રાષ્ટ્રીય કક્ષાએથી યોગેન્દ્ર યાદવ અને બજરંગ પુનિયાને આખી ટીમ જ્યારે ઘેડ વિસ્તારમાં એક ખેડૂત મહાપંચાયત કરી અને ત્યાર પછી સરકાર સફાડી જાય ગઈ અને એક હજાર પાંચસોને ચોત્રીસ કરોડ જાહેર કરવા પડ્યા આ એ જ સરકારે જાહેર કરવા પડ્યા કે જે સરકાર એમ કહેતી હતી કે આ તો કુદરતી સમસ્યા છે ત્યારે સવાલ એ છે કે આ તો એક હજાર પાંચસોને ચોત્રીસ કરોડ કેમ અમારી માંગ હતી ત્યાં દસ હજાર કરોડથી ઓછા એક રૂપિયો ન હોવો જોઈએ પણ સરકારે અત્યારે પ્રથમ તબક્કામાં એક હજાર પાંચસોને ચોત્રીસ કરોડ ફાળવા એનામાં આવકારીએ છીએ પણ સાથે સાથે સવાલ એ છે કે સરકાર આ એક હજાર ચોત્રીસ કરોડ ક્યાં અને કેવી રીતે વાપરશે કેટલા સમયમાં વાપરશે એનું નિરાકરણ કેટલા સમયમાં આવશે આનો આખે આખો રોડ મેપ શા માટે જાહેર નથી કરતી 139 કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે આ ટેન્ડરોની કોપી શા માટે અમને નથી આપતી આ દરેક બાબતમાં અમારી પહેલેથી માંગ છે કે ઘેર વિકાસ સમિતિ સાથે સરકારે સંકલન કરી એની સાથે ચર્ચા કરી અને આગળ વધવું જોઈએ તો એક પણ જગ્યાએ ઘેર વિકાસ સમિતિને સાથે સામેલ કરવામાં શા માટે નથી આવતી અમારો પહેલેથી એક પ્રશ્ન છે કે જેતપુરનો ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો ઘેડની નદીઓમાં એ ભાદર હોય ઓજત હોય ઉબેણ હોય એની અંદર ઠાલવે છે આ કેમિકલ કચરાનો ક પણ સરકાર શા માટે એક બોલતી નથી એવી જ રીતે ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે જ્યાં નદીઓ છે એ દરિયાને મળે છે ત્યાં સરકારે બુદ્ધિનું દેવાળું ફૂકતી હોય એ રીતે ત્યાં દિવાલો ઉભી કરી છે ખરેખર ત્યાં વનવે ગેટ મૂકવો જોઈએ કે ચોમાસાનું નદીનું પાણી દરિયામાં જાય ત્યારે એ ગેટ ખુલી જાય અને જ્યારે એ પાણી બંધ થાય એટલે ઓટોમેટિકલી ગેટ બંધ થાય અને દરિયાનું પાણી જમીન પર આવતું અટકે એની જગ્યાએ સરકારે ત્યાં દિવાલો ઉભું કરી અને પાણીને રોઈકું છે તો આ દિવાલો ક્યારે તૂટશે અને એની જગ્યાએ ક્યારે વનવે ગેટ બનશે એવી જ રીતે સરકારે નેશનલ હાઈવેની અંદર જે દ્વારકા સોમનાથ પોરબંદર જે નેશનલ હાઈવે બનાવ્યો છે આ ઉપરથી આ નેશનલ હાઈવે મૂક્યા નથી તો આ પુલ ક્યારે મૂકવામાં આવશે જે આ એકસો ઓગણચાલીસ કરોડની જાહેરાત એના ટેન્ડરો પણ સવાલ એ છે કે ચોમાસુ માથે આવી ગયું છે આ તૂટેલી નદીઓ જે છે એને રિપેર સરકાર ક્યારે કરશે જો નદીઓ જ રિપેર નહીં થાય તો ફરીથી આવ આવતા ચોમાસાની અંદર ઘેડ જળબંબાકાર થશે જો નદીઓ રિપેર નહીં થાય તો ઘેડના ગામો સંપર્ક વિહોણા થશે એટલે સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે યુદ્ધના ધોરણે કામ લઈ અને આવનારા ચોમાસા પહેલાના દિવસો છે એ દિવસોમાં ઘેડની આ તમામ નદીઓ છે તૂટેલી છે એને પેલા સાંધવામાં આવે અને ઘેડ વિકાસ સમિતિના સભ્યોને સાથે રાખી એમની સાથે પરામર્શ કરી અને જે જે કરવું ઘટતું હોય આ કરવું જોઈએ આવી અમારી ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ છે